હેલો ભાઈ, કાળો લુગડો પહેરીને બૈરું ફરતું હોય, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. સાચું કે ખોટું? એ મેલડી માતા છે, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. મને એવું કયો ગોડસા કને ઉપર તો કોણ લેબડા ચડી જતું હતું, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું.
હાલે છે.
અત્યારે એ એના સિવાય હતી. તમારા કુટુંબમાં આત્મહત્યા કરીને મરી ગયું હોય તોય ખબર નહીં, દવા પીને મરી ગયું હોય તોય ખબર નહીં, પણ આવું બનેલું હું નારાયણ મેહોણની માતા. એક ભૂવો બતાવો આ કુટુંબમાં જે વાતો મેં કરી હોય કોઈને કીધી હોય તો પૂછેલું ધૂણતી નહીં, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. અને ચિયો કે છે મારા વખો નહીં, એક બતાવો, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું.
આખો પરિવાર એવો છે મારે.
રબારીની બાઈ જેમ કોક મરી ગયું હોય ને મોં વાળતી હોય એવા હાથ આજે લે આખા મેલામાં સંભળાઈ, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. અને કાળો લુગડા પહેરીને બહેરું ફરો, હું પળિયતના મકવાણાની ચેહર એવું કહું છું.
સાચું મારે, સાચું.
બોલો ભાઈ, સાચું કે ખોટું?
હાચો હાચો.
સમજણા મોણાનો ફેર પડે. એક મોણા કુટુંબમાં એવો પાચી જાય ને કાકા કુટુંબને ભેગું બેહાડ, બરોબર? એક ભૂવો એવો પાચી જાય ને કે કોઈ દાડો આખા ગામમાંથી જ નહીં, આખા કટમમાંથી કોઈને બાધા લેવા બહાર ના જવા દે. પણ એવા પાકવા ઓછા છે, જમાના બદલાઈ ગયા. ત્રણ પોઈન્ટ દાડા ગોદરીઓ પર ધોણું છું, ઘેર નહીં બેસતી. બુઆજી નહીં જવાનું, ઉગમણો નહીં જવાનું, આથમણો વચ્ચી વચ્ચી હેડ્યું જવાનું. એક બાજુ ખરાબ અને એક બાજુ જૂનો કૂવો. આવું હું ચેહર પેલા બોલી ભાઈ, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. અને એ ખેતરના ભાઈએ ત્રણ ભાગ પડતા હોય, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું.
સાચી વાત, સાચી.
બોલો હાચા? અને એ જમીનના કજિયા ભાઈ હાચા? આવું ધૂણી શું રોક નહીં ધૂણી, પૂછીને ધૂણતી નહીં. તું હું ખાઈને આવ્યો ને તું કેમ હું કહું વેપાર લઈને બેઠી નહીં, હું તો મકવાણાની માતા છું. પછી મને એવું કયો ભાઈ, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, તમે બહુ જબરા છો હો, મને બધી ખબર છે. ચોકલે રબારીઓનો ને તમારો કજિયો જૂનો છે, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. આવું ચમ બોલું છું? બરોબર ગાયો ઘેર નમી હોય, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. જૂનો હવાળો છો હવે મને ખબર નહીં, પણ હું પળિયતના મકવાણાની ચેહર એવું કહું છું. રબારીઓનો ને તમારા કજિયાના હોતું મારું નામ માતા નહીં એવું કહું છું. પછી લે તમે આ તો ઠીક છે, તમે આ દેવની પંચાયતો કરવા નીકળ્યા છો બધા, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. તમારી કળની દેવી એવું કહે છે ચેહર દીવા હુદી ફેવર્યા, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું.
હોવે મળી
દીવા હોદી ફેવર્યા, કના ભેગો કોણ હતો ને કના શેતો બિહાડા, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું.
હોવે
અને આજ તમે દેવની પંચાયતો કરવા નીકળ્યા છો લ્યા? હા, હાચું કઈ તોલીને કઈ ધોળવામાં કોઈના બાપની બીક કદી રાખી નહીં, કદી રાખવાની નહીં.
સાચું.
હાચું તો હોય વચ્ચી કઈ.
આમાં
પછી લે મને એવું કયો, હું રબારીની છે હરે એવું કહું છું, હોય ના હોય મને ખબર નહીં, પણ જૂનો માટીવાળો મકાન હતો. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. અને એક મકાનમાં ત્રણ ગોખલા હતા તો દીવા થતા હતા જૂના ઘેર. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું.
ઈ તો ગોખલાનો આપણે આયાને શિકોતરી ને ત્રણ ઠકાણે ફેરવી છે.
સાચું, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું.
હોવે સાચું. મારો બાપ હોય બે હારીને આવે ને ઈ બધી હવાર ન હોય
અને તમે દેવની પંચાયતો કરવા નીકળ્યા છો,
માં અમે મનખા દઈશ તો માં.
જાઓ પણ લે તમારા જેવી નહીં થવું.
ના ના મળી દયા કર.
પણ એક કરજો, મારું માનજો, ગાય કૂતરું ને કબૂતરું ખવડાવી દેજો, એટલે તમારો દેરો અને તમારો ગોગો રાજી થઈને બેહી જા.
સતવસન
બરોબર? તમારો મન હોમાં ઉતર ના મળે, બાકી ભો કરીને ઘેર જવો. રોક આટલું જો કહેતા આવડતું, જોડાવતા નહીં આવડતું હોય, ચમ ના બોલી કે મને કગરનારા મને પૂછનારા ના મળ્યા.
પૂછનારા ના મળ્યા.
આ ધણી રબારી છે, તમારો નહીં તો એ તમારા વતી એક અગ્ર છે, પણ એકોમાંથી ઉભો થઈને એવું કહેવા વાળો ના મળ્યો ચેહર કોઈ વાંધો નહીં, ખંચેરીને ખોડો લેજે. તમે હું દેરો પૂજો યાર? એક જણો ઉભો થઈને એમ કહેવા વાળો ના મળ્યો કે માં જે ભૂલ થઈ ગઈ, ખાલી એક પેલા ધણીએ કીધું કે માં કગર્યું છું તને. અને તમારા દેવના વખા મટાડવા છે. આ તો સાયકલ હતી પંચર પડેલી તો ગમે એમ પેડલ મારો હેડી જાય.
ઉઠીને બાપુ નથી અને રસ્તા જતા જ ના, પણ હવે ઉઠીને
ના ના ઈ
તમારી વાત નહીં,
તમારે
મનખા દઈશ તો કરી છે.
પણ એક કોમ કરો ભાઈ, મારી કીધેલી એક વાત ખોટી વાત ભાઈ મને કયો
ના એ કે
તારું વેણ હાચું માં.
હવે મારી પૂજા માં એ વાત બધે આવ્યો એક ભદ્રમણી વાળું રાખ દે ને આયને દયા કરી દે, બધું મજા થઈ જાય છે.
તો બુવાજી હું વચન આલું છું, આ તમારે દોરેલી લીટી રહી ને આપણો ના દૂધ મારું નામ માતા
હા બસ.
નીચે હારે એવું કહું દીના રેહેન હેડું તો હમણાં શું થાય લ્યા, એવું ના કરું.
ના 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 વાંધો ખૂબ એવું હેડલ છે એટલે તારી જાય ફેર પડી ગયો
પણ એ ગળે ભેગા બધા બુવા ગણતા મેં ના આવે.
મળી. આ તો હવે
માં મોટો મત રાખજે માં.
પણ ભાઈ એકવીસ કિલો જાર ચબૂતર, એકવીસ કિલો જાર ચબૂતર તમારા ગામમાં જેટલી ગાયો હોય, જે દાડો ગોગાની પ્રતિષ્ઠા કરીએ માસ્તર, બીજાને યાદ નહીં રહે તમને રહ. હા, દિયોર કાલ ઉઠીને લાગી ના આટલું નતું કીધું, આ કીધું, લખો જ લખેલું બોલ છે. બરોબર?
ગૌશાળા છે.
ગૌશાળા હોય કે રબારી ગાયો રાખતા જે રાખતા હોય,
એ એ બધી સગવડ છે કોને એ તો સારું થાય
પણ
રેડી ગાયો અહીંયા નાખ દો.
અરે રેઢી વેગ રબારી જે બધા જે બધા નોખો ગાયન ધરાઈને ચાર ખવડાવો, કૂતરોને તમારો જે મન કે ખવડાવો. હા, તમારી કુવાસીઓને ભાઈ ધરાઈને એમને ખવડાવો, એમને મળે તમને વહાણ આલો, તમે એમનો હારા પેરમણી કરો, બરોબર? અને એમને હારું સન્માન આલો, એટલે જો તમારો ગોગો રાજી થઈ જાય. હું ચહેરે એવું કહું છું, પણ એ કઈ જાઉં છું,
આમાં
ગોગો તો મારા હાથે બેહાડું, એમની ના બેહાડું દીના ગોગો હું બેહાડું. હું નાની બેહોનની માતા એવું કહું છું. અને વગર બોલાયેલો બોમણ આવે ને એમ કે મને ખવડાવો, આવું બને ભાઈ. અને ગોગાની પ્રતિષ્ઠા થાય એના પેલા નાગ રૂબરૂ આવે કો તો સપના આવે, આવું તમારો કઠમ ભાળ તો તમારો રબારીની માતા દી ને કે જગતમાં દેરો નતો એવું એવું ના વર્તાવું મારું નામ માતા નહીં ભાઈ. જાઓ, મારો રામ લાજ રાખશે.
હાવના ભીથી ગુણ ગાયા હોય તો પુંજે મેળ આવશે નહીં, જગાડ્યા વના જાગશે નહીં. એ મારી પ્રભુ વાળી દેવી આયન.
હા ભાઈ,
જો લે, મારો રામ તમારી લાજ રાખશે.
વિશ્વાસ છે અમારે.
પણ એક દાડો બધા ભેગા થઈને લે પેલા એ તમારો આ માવતર છે, એમના રજડતો નામે છે, એમના હાથ હાચવશો ને એ તમને આખી જિંદગી હાચવશે.
સાચી
ઓને કોઈ ગુના નહીં કર્યા, એ સારું કરવા જ ગયો છે.
ના માં સારું કરવા સારું દોડે. સાચી
એને તો મને કીધું હતું બુઆજી આવું થાય છેવટે ગાળો માર ખાવાની આવશે, પણ મેં કીધું ચિંતા ના કરે. એને ખબર હતી કાર રિહાઈને જતો રહ્યો છે. એને મને પેલા કીધું હતું બુઆજી ગમે થાય પણ આટલો મારો રસ્તો કરી આલજો. એ એની હોજબેન રોઈ હતી ને કગરી હતી ને એટલો હોય આવ્યું છે ને કે હોય આબા તૈયાર નથી. પાંચ પાંચ વર્ષથી પબ્લિક રાહ જોઈ રહી છે,
એ પરિવાર સારું કરીને જ આટલું એણે કર્યું ને એને બોલો.
બરોબર? એટલે બાપા ભલા થઈ જજો બધા. હું ચેહારે એવું કહું જો ભાઈ, આખી સભાની છે. મારો શિવજી, મારો પરમાત્મા હવની લાજ રાખશે. રબારીઓ દૂધડા દુકાન નહીં પડવા દઉં, દૂધડા દુકાન નહીં પડવા દઉં, રહોડા રાળ નહીં પડવા દઉં, અને કોઠીએ કદી કાળ પડવા દઉં હું તમારા નાતની માતા નહીં. એવું હું નાની બેહોનની માતા કહું છું.
માતા ના ના તમે કોણ
કયો કયો
ના ના, આ બધા એમ કે છે કે આ એની અડધી કુળદેવી અહીંયા પૂજે છે ને અડધા અહીંયા પૂજે છે.
ક્યાં?
હા, એ મોજ આજ પાડો એ.
હવે એનું કરવું શું?
ઈ કોપરો ઈ સાચું છે ખોટું સાચો છે
મારી ખુલાસો કરો
હા,
ખોટું એમ.
જેવો ખુલાસો કરી દો એટલે આમાં.
હા, સતમાં લાખ.
પ્રભુ
હજી અહીંયા પૂજાય છે ને અહીંયા પૂજાય છે.
હા, ચેર ચેર ભગવાન ભાળીને કહેતી હોય તો સત્ય કહી દે.
હાલ કુળદેવી અમારી બે જગ્યાએ.
હા,
લાલભાઈ સાચું જ કહે,
કારણ કે જો અહીંયાથી દીવો લાવ્યો બરાબર.
જેમ કે એનું કારણ છે ચાર પેઢીથી ધૂણું કરી ભુવા પાણીમાં ખોમી નહીં, હવે આ બધું બળ્યું મારું ધૂણું.
ના ના ના,
લો ભાઈ ભુવાજી, આ જે તો કુળદેવી પૂજ્યું છે ને હું પૂજ્યું છે, બરોબર?
હોવે, બે જગ્યાએ પૂજા.
તો ચેટલો ઘર તો પૂજ્યું છે ને ચેટલો ઘર હોય પૂજ્યું છે?
હવે એમ તો માતાજી મન આવે એ કરે.
મુખ આવે એમ પૂજે.
હવે અમારા દસ ઘર.